આપણે શું કરશું? હાથ ભીના કરી લીધા અને સાબુ વાળા આપણે હાથ કરીએ. ચાલો, આ સાબુ વાળા હાથ થઈ ગયા છે. હવે એની અંદર આપણે શું નાખશું? હાથમાં હળદર નાખો. સમજો, રંગ કેવો થઈ ગયો? લાલ રંગ થાય છે. તો જ્યારે બેઝ છે એ હળદર સાથે પ્રક્રિયા કરે ત્યારે કેવા રંગનો કલર આવે છે? લાલ. બરોબર છે. વાળો એક પ્રેક્ટિકલ કર્યો કે જેની અંદર આપણને એસિડ અને બેઝ સાથે અલગ અલગ રંગ આપતા હતા. ઓકે, આવી જાઓ. ચાલો, સૌપ્રથમ શું કરશું આપણે? ઓકે, સાબુવાળા હાથ કરો. ઓકે, ચાલો હવે આપણે હળદર નાખીએ. ચાલો, હાથ ઘસી નાખો. ઓકે, જો તો કેવો રંગ મળે છે બતાવો. આમ લાલ રંગ મળે છે. જો બાળકો, કેવો રંગ જોવા મળે છે? તો લાલ રંગ હળદર છે એ શેની સાથે આપે છે? એસિડ કે બેઝ? Very good.